ઉત્તર પ્રદેશ પ્રયાગરાજ અયોધ્યાથી 1200 કિલોમીટર દૂર ભરૂચના ધોળીકુઈ બજાર રામલીલા યોજાઈ હતી. શ્રી રામ સીતા ધર્મ પ્રચારક રામાયણ રામલીલા મંડળ ઉત્તર પ્રદેશ દ્વારા નિઃશુલ્ક આયોજન કરે છે. રામલીલામાં દરેક પાત્ર પુરુષો ભજવે છે. 15 વ્યક્તિની ટીમ છે. તેઓ મંડપથી માંડીને ટેબલ લાઇટ બધું સાથે લઈને ફરે છે. શ્રી રામ સીતા ધર્મ પ્રચારક રામાયણ રામલીલા મંડળ ઉત્તર પ્રદેશ પ્રયાગરાજ અયોધ્યાથી 1200 કિલોમીટર દૂર ભરૂચના ધોળીકુઈ બજારમાં શ્રી કષ્ટભંજન મંદિરના પટાંગણમાં વિનામૂલ્યે રામલીલાનું આયોજન કરવામાં આવેલ છે. આ ટીમ ઉત્તર પ્રદેશ અયોધ્યાથી આવેલ છે. તેઓએ આ કાર્યક્રમ ગોઠવવા માટે કોઈ રૂપિયા લીધેલ નથી. તેઓ આ બધું જ પોતાની જાતે કરે છે. માટે આપણાથી જે બને તે દાન આપવા સૌ નગરજનોને વિનંતી છે. આ રામલીલા આપણને જૂના સમયની યાદ અપાવે છે. રામલીલામાં દરેક પાત્ર પુરુષો ભજવે છે. તેઓ સ્ત્રીનો રોલ પણ જાતે કરે છે. તેઓની 15 વ્યક્તિની ટીમ છે. તેઓ મંડપથી માંડીને ટેબલ લાઇટ બધું સાથે લઈને ફરે છે. દરેક સંવાદ તેઓ પોતાના મોઢેથી બોલીને જાતે કરે છે અને મ્યુઝિક તેઓ ભારતીય વાજિંત્રો વગાડીને કરે છે. તેના માટે અગાઉથી કોઈ સાઉન્ડ રેકોર્ડિંગ કરેલ નથી.
અત્યારે આપણે જોવા જઈએ તો હિન્દુ સંસ્કૃતિનું મહત્ત્વ ધીમે ધીમે દેશ અને દુનિયામાં વધી રહ્યું છે. ત્યારે આપ સૌને જણાવતા આનંદ થાય કે જે હિન્દુ સંસ્કૃતિ લુપ્ત થતી હતી તે હવે જોવા મળે છે. આપને ખુશી એ વાતની છે કે આપણા ભરૂચમાં ધોળીકુઈમાં જે કષ્ટભંજન મંદિર છે એના પટાંગણમાં પ્રયાગરાજથી એટલે કે અયોધ્યાથી રામલીલા દર્શાવવા માટે એક ટીમ આવી છે, જેઓ છેલ્લા 3-4 દિવસથી મંદિરના પ્રાંગણમાં સુંદર રામલીલાનું આયોજન કર્યું છે. દરરોજ રાત્રે 8:30થી 11 વાગ્યાના સમયગાળા દરમિયાન આ રામલીલા દર્શાવવામાં આવે છે. રામલીલા આપણે જોઈએ તો આપણને લાગે કે આપણે પાછા જૂના યુગમાં જતા રહ્યા છે. આપ સૌને મારી વિનંતી છે કે આપ સૌ એકવાર આવો અને આ રામલીલા જુઓ. આપને પણ થશે કે આપણે જાણે સુંદર રામાયણ જોતા હોય, પહેલાંના સમયમાં ગયા હોય ને સુંદર રામાયણ જોતા હોય એવી અનુભૂતિ થાય છે. માટે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌ આવો એકવાર અને આ રામલીલા જરૂરથી નિહાળો.
हम मोतीलाल पांडे, प्रयाग क्षेत्र, काशी, यूपी, उत्तर प्रदेश के रहने वाले हैं। हमारा 15 का स्टाफ है। हम रामचरित मानस पर रामायण रामलीला बनाते हैं। इसमें कोई टिकट ठिका नहीं होता है। अपना श्री सीताराम धर्म प्रचारक रामायण रामलीला मंडल है, जिसको हम लेकर के हर जगह, हर क्षेत्र में, जैसे एमपी हो गया, महाराष्ट्र हो गया, गुजरात हो गया, राजस्थान हो गया, जिधर निकलते हैं उधर अपना 9 दिन, 7 दिन, 11 दिन का प्रोग्राम करते हैं। यह जन सहयोग से होता है।
ये रामलीला करने का मुख्य हेतु क्या है?
इसका अपना मेन उद्देश्य यह है कि अपना धर्म प्रचार प्रसार होता रहे, अपना हिंदुत्व जगता रहे, श्री राम जी के नाम का गुणगान होता रहे, यही अपना मेन उद्देश्य है। जो संस्कृति हमारी लुप्त होती जा रही है उसका एक जागरण होता रहे समाज में कि नहीं, अपने भगवान थे, अपने राम जी थे, वो अपने क्या कहते हैं सनातन धर्म के प्रमुख हैं। ऐसा भगवान राम जी ने स्थापना किया अपने जीवन में, वही लेकर हम लोग चलते हैं। अपना मेन उद्देश्य यही है।